ખેરગામના મુસ્લિમો દ્વારા પહેલગામના શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ. કાશ્મીરના પહેલગામમાં નાપાક આતંકવાદીઓ દ્વારા થયેલ હત્યાકાંડના શહીદ થયેલા સત્યાવીસ મૃતકોને આજે જુમ્માની નમાઝ બાદ મસ્જિદે આલા હઝરત પર મુસ્લિમ સુન્નત જમાતના આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સુન્નત જમાતના પ્રમુખ ગુલામભાઈ શેખ, ઉપપ્રમુખ નઝીરભાઈ શેખ, ફારૂક અલારુકભાઈ શેખ, અકબરભાઈ શેખ, મોઇન મોટરવાલા સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ અગ્રણીઓ અને યુવાનો સહભાગી બન્યા હતા. ફારૂકભાઈ શેખે જણાવ્યું હતું કે આતંકવાદીઓ દ્વારા થયેલા હુમલાને ખેરગામનો મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની સરકાર આવું નાપાક કૃત્ય કરનાર આતંકીઓ સામે યોગ્ય પગલાં લઈ એમને સખતમાં સખત સજા કરવામાં આવે એવી મારી લાગણી છે. મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદના વિરોધમાં બેનરો હાથમાં લઈ આતંકવાદ મુર્દાબાદના નારાઓ બોલવામાં આવ્યા હતા.
હાજી, આજે આજ રોજ ખેરગામ સુન્નત જમાત તરફથી પહેલગામના અંદર કાશ્મીર કાશ્મીરમાં પહેલગામના અંદર જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો એને અમે ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને શ્રી નરેન્દ્ર મોદી અમારા પ્રધાનમંત્રી સાહેબને અરજ કરીએ છીએ કે એનો જડબાતોડ જવાબ આપવામાં આવે. હિન્દુસ્તાન જિંદાબાદ, આતંકવાદ મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.
AB forty eight news Gujarat સાથે તેજ પટેલ, ખેરગામ.